દેવગઢ બારીયા તાલુકામાંથી તરુણીનુ અપહરણ થતાં નવાગામના યુવક વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ દસ છ બે હજાર ચોવીસ સોમવારના રોજ મળતી માહિતી અનુસાર દેવગઢ બારીયા તાલુકાનો એક પરિવાર ઘરમાં નીંદર માણી રહ્યો હતો. તે દરમિયાન સોળ વર્ષ અને દસ મહિનાની તરુણીને મધરાત્રે ત્રણ વાગ્યાના અરસામાં કુદરતે હાજરત માટે બહાર નીકળતી હતી. તે દરમિયાન નવાગામના ડુંગરી ફળિયામાં રહેતો પ્રવીણભાઈ જો કે ત્યાં આવી તરુણીને પકડી આવાજ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકીઓ આપી પત્ની તરીકે રાખવા માટે કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ તેના ઘરે લઈ ગયો હતો. જ્યાં તેમાં ઘરમાં તરુણીને ગોંધી રાખી અને તેની મરજી વિરુદ્ધ અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતની જાણ તરુણીના પરિવારજનોને થતાં બંને પરિવાર વચ્ચે સમાજ રાહે સમાધાન કરવાની વાતચીત ચાલતી હતી, પરંતુ આજ દિન સુધી સમાજ રાહે કોઈ નિકાલ ન આવતા તરુણીના પિતાએ પ્રવીણભાઈ સામે સાગથળા પોલીસમાં દુષ્કર્મ અને અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકીની ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જો કે કહી શકાય કે સાગથળા પોલીસ દ્વારા નવાગામના યુવક વિરુદ્ધ સાંજે સાત વાગ્યાને ત્રીસ કલાકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.